જય ગૌ માતા, જય દ્વારકાધીશ. કોઈપણ પશુપાલક મિત્રને જો પશુ વેચાવ હોય અને અમારી યુટ્યુબ ચેનલ પર વિડીયો મુકાવવો હોય તો નીચે અમારા કોન્ટેક નંબર આપેલા જ છે, તો તમે અમારો એમાંથી કોન્ટેક કરી શકો છો અને પશુની માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુમાં ફ્રીમાં વિડીયો મૂકીએ.
તો મિત્રો, તમે હાલમાં સ્ક્રીન ઉપર જે ભેંસ જોઈ શકો છો પશુપાલક મિત્રો, તો આજે હું આ ભેંસ તમારી સામે વેચાવા લઈને આવ્યો છું. તો આ ભેંસ વેચાવ છે અને ભેંસની જો આપણે વાત કરીએ તો તમે ખાસ કરીને ભેંસની અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. પછી મિત્રો, ભેંસને કપાળ ઉપર સફેદ ટીલું છે, ચારે પગ કમ્પ્લીટ સફેદ છે અને પૂંછડું પણ સફેદ છે, એટલે નવસુંદરી ભેંસ છે. તમે સ્ક્રીન ઉપર ભેંસને હાલમાં જોઈ જ શકો છો. અને જો મિત્રો, આ ભેંસની આપણે મિલ્ક રેકોર્ડ એટલે કે દૂધની જો વાત કરવામાં આવે તો આ ભેંસનું દૂધ 9 લીટર દૂધ રાખેલ છે અને બહુ સારી અને બેસ્ટ ભેંસ છે 9 લીટરવાળી. તો તમે હાલમાં સ્ક્રીન ઉપર ભેંસને જોઈ શકો છો. 9 લીટર જેટલું દૂધ છે એક ટાઈમનું, એટલે કે પર ડેની જો વાત કરવામાં આવે તો કે 18 લીટર જેટલું આ ભેંસનું દૂધ છે. અને મિત્રો, જો ભેંસની તમને કિંમતની વાત કરવામાં આવે તો મિત્રો, આના પછીની જે ભેંસ છે અને આ ભેંસ છે બે અલગ અલગ અને સાથે વેચવાની છે, અલગ અલગ પણ વેચવાની છે અને જો સાથે કોઈ પણને લેવી હોય તો સાથે પણ બે ભેંસ આપી દેવાની છે. તો આ પહેલાં ફરી એક વખત વાત કરી દઉં, આ ભેંસ ક્યાં જોવા મળશે પહેલાં એ વાત કરીએ તો કે મિત્રો, તાલુકો સાયલા અને જિલ્લો સાયલા, એટલે કે એ પ્રોપર તમને સાયલામાં આ ભેંસ રૂબરૂ જોવા મળી જશે. અને જો તમારે ભેંસના માલિક સાથે વાતચીત કરી અને ભેંસ લેવા જવી હોય તો ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, 9644 08285. તમે સ્ક્રીન ઉપર નંબર જોઈ જ શકો છો. અને મિત્રો, જો કિંમતની વાત કરી દઉં તો બે ભેંસની સાથે કિંમત હું તમને કહી દઉં છું. જો તમારે એક ભેંસ લેવી હોય તો તમે ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને એકની કિંમત જાણી શકો છો. અને મિત્રો, આ બીજા નંબર ઉપરની ભેંસ તમે જોઈ શકો છો, ભેંસની સિંગ પેટર્ન જોઈ શકો છો. આ ભેંસને પણ મિત્રો કપાળ ઉપર ટીલું છે, તમે જોઈ શકો છો. ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. અને ભેંસના જો આપણે આગળ વાત કરવામાં આવે મિલ્ક રેકોર્ડની, તો આ ભેંસનું મિલ્ક રેકોર્ડ છે ટાઈમનું 8.5 લીટર જેટલું દૂધ છે. પર ડેના જો દૂધની વાત કરીએ એટલે કે પર ડેનું 17 લીટર જેટલું દૂધ છે, 17, 17.5 લીટર, 18 લીટર જેટલું ભેંસનું દૂધ છે. તો મિત્રો, આ ભેંસને પણ આપી જ દેવાની છે. અને જો આ બેયની સાથે કિંમતની વાત કરી દેવામાં આવે તમને તો 1,60,000 રૂપિયા બે થઈને કિંમત રાખેલ છે મિત્રો, એકની કિંમતની વાત નથી મિત્રો. આગળ તમે જે એક નંબર ઉપર ભેંસ જોઈ એ ભેંસ અને આ ભેંસની બે થઈને કિંમત 1,00,000 અને 60,000 રૂપિયા રાખેલ છે ભેંસના માલિકે. હવે ભેંસના માલિકના જો કોન્ટેક નંબરની જો વાત કરી દેવામાં આવે તમને, તો ભેંસના માલિકના જે કોન્ટેક નંબર છે એ પણ હું તમને આગળ સ્ક્રીન ઉપર આપી દેવાનો છું. તો તમે ભેંસના માલિકના કોન્ટેક નંબર મેં તમને આપી દીધેલા છે. તાલુકો સાયલા, જિલ્લો સાયલા અને ભેંસના માલિકના જે કોન્ટેક નંબર છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જો તમારે રૂબરૂ જોવા ઈચ્છતા હોય તો તમને સાયલામાં ભેંસ જોવા મળી જશે. અને ભેંસના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને હાલમાં આપી જ દીધેલા છે, તો તમે ભેંસનો માલિકનો કોન્ટેક કરી શકો છો, રૂબરૂ વાતચીત કરી અને પછી ભેંસ જોવા જઈ શકો છો. ફરી એક વખત જણાવી દઉં મિત્રો, બે ભેંસને સાથે કોઈ પણ મિત્રોને લેવી હોય તો 1,60,000 રૂપિયા કિંમત. અને જો અલગ અલગ તમારે ભેંસ લેવી હોય કે તમને જો આગળની ભેંસ ગમતી હોય અને એ લેવી હોય તો એની કિંમત તમે કોલ કરી અથવા તો ફોન કરી અને જાણી શકો છો. અને મિત્રો, તમે જે ત્રીજા નંબર ઉપર આ લીલડી ગીર ગાય જોઈ શકો છો, પ્યોર ગીર ગાય છે. તમે ગાય પણના સિંગ પેટર્ન તમે જોઈ શકો છો, કુંઠી ગાય છે. ખાસ કરીને મિત્રો, તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. આ ગાયના ચારેય આચર છે એ કાળા છે, એટલે કે હાલમાં રેર ઓફ the rare આવી જ ગાય ક્યાંક જ જોવા મળે છે, ચારેય આચર કાળાવાળી. અને મિત્રો, કલર પણ તમે જોઈ શકો છો, સાથે સાથે લીલડો કલર છે. હાલમાં લીલડો કલર બહુ ઓછો જોવા મળે છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. કુંઢી ગાય છે મિત્રો, અને એમાં પણ લીલડો કલર. હાલમાં કુંઢી ગાય અત્યારે રેર ઓફ the rare એટલે કે ક્યાંક જ જોવા મળે છે. અને લીલડો કલર પણ જોઈ શકો છો. ગાયની કન્ડિશન વિશે તમને જણાવી દેવામાં આવે તો મિત્રો, ફૂલ ગેરંટીવાળી ગાય છે. એક ટાઈમનું 6 લીટર જેટલું દૂધ છે, એટલે કે પર ડેનું 12 લીટર જેટલું દૂધ છે. હાલમાં દસક દિવસની કાચી છે એમ એ ભાઈનું કહેવાનું છે. અને જો ગાયની કિંમત વિશે જણાવી દેવામાં આવે તો આ ગાયની કિંમત 75,000 રૂપિયા રાખેલ છે. ક્યાં જોવા મળશે એ વાત કરીએ તો કે તાલુકો બોટાદ, જિલ્લાની જો વાત કરી દેવામાં આવે તમને મિત્રો તો કે જિલ્લો પણ બોટાદ. અને જો મિત્રો તમને માલિકના કોન્ટેક્ટ નંબર જોતા હોય, એટલે કે આ કાબરી ગાય છે એના માલિકના જો તમારે કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર દ્વારા રૂબરૂ વાતચીત કરવી હોય તો તમને એના કોન્ટેક્ટ નંબર પણ આપી દીધી હશે, 81284 67020. તો મિત્રો, આ એના માલિકના કોન્ટેક્ટ નંબર છે, તમે એના થ્રુ ગાયના માલિક સાથે વાતચીત કરી શકો છો. ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ હતી. અને ફરી એક વખત જણાવી દઉં પ્રોપર ક્યાં જોવા મળશે તો કે મિત્રો પ્રોપર તમને બોટાદમાં આ ગાય જોવા મળી જશે. એના પછી જો વાત કરીએ મિત્રો આ ગાયની, તો આ ગાય પણ આજે વેચાવા આવી છે. અને ગાયની તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, પ્યોર ગીર ગાય છે. સિંગ પેટર્ન જોઈ શકો છો, ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો અને ગાય વિહાઈ ગયેલ છે, તમે જોઈ શકો છો. તો આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવી દેવામાં આવે, એટલે કે આ ગાયની તમને માહિતી આપી દેવામાં આવે તો આ ગાયને ત્રીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે અને આ ગાય વિહાણી એને 2 દિવસ થયા છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, તમને આગળ જણાવી દેવામાં આવે તો કે આ ગાયની નીચે શું છે એ, તો કે મિત્રો, નીચે સુંદર મજાની વાછરડી છે. એ વાછરડીનો ફોટો પણ હું તમને આ ક્લિપ પાછળ હું મૂકી દેવાનો છું, જેથી કરીને તમે ગીર વાછરડી પણ જોઈ શકો છો. એ પણ એના કલર કોમ્બિનેશનની જો વાત કરીએ આપણે તો એ વાછરડીનો કલર કોમ્બિનેશન પણ લાલ છે. અને જો મિત્રો, આ ગાયની તમને કિંમત વિશે જણાવી દેવામાં આવે તો મિત્રો, તમે આ ગાયની કિંમત હું આપતો નથી, કેમ કે મને એ ભાઈ આપી નથી ગાયના માલિકે. ફોનમાં તમે વાતચીત કરીને ગાયની કિંમત કરી શકો છો અને ગાય તમને જો ગમે અને ગમતી હોય ને લેવી હોય તો તમે લઈ શકો છો. આ એની સુંદર મજાની મિત્રો વાછરડી છે, એટલે કે એની નીચે વાછરડી છે. 2 દિવસની વાછરડી તમે જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. કિંમતમાં મેં તમને જેમ વાત કરી એમ તમને જો ગાય ગમતી હોય અને લેવી હોય તો તમે કોન્ટેક નંબર હું તમને આપી દઉં છું અને ક્યાં જોવા મળશે એ માહિતી પણ હું તમને કહી દેવાનો છું. તો આ ગાય તમને ગામ નાવડામાં જોવા મળી જશે અને ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે મિત્રો, એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ગાયના માલિકનો કોન્ટેક અહીંથી કરી શકો છો. અને મિત્રો, જો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કારણ કે કોઈપણ મિત્રોને અથવા તો કોઈપણ પશુપાલક મિત્રોને જો પશુ લેવું હોય તો તે સરળતાથી આ ચેનલ પરથી પશુ લઈ શકે, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ પર લઈને આવતો જ હોઉં છું. અને જો તમારે કોઈપણ મિત્રોને પશુ લેવું હોય તો તમે તેને અથવા તો કે સગા સંબંધીને લેવું હોય તો તમે આ ચેનલ એને શેર કરી શકો છો. આમાં એને મનગમતું પશુ મળી જાય અને તેના બજેટમાં જોઈએ એવું પશુ મળી જાય. મિત્રો, બ્રીડિંગ માટે ઘણા મિત્રો ગાય શોધતા હોય છે, એટલે કે ગાય ગોતતા હોય છે બ્રીડિંગ માટે. તો બ્રીડિંગ માટેની ગાયો પણ હું લઈને આવું છું આ ચેનલ ઉપર, તમે જોઈ શકો છો. આ ગાય પણ છે એ પણ બ્રીડિંગ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. આ ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, કલર કોમ્બિનેશન જોઈ શકો છો. આગળ મેં તમને ગાયની સિંગ પેટર્ન પણ બતાવી દીધી છે, તો તમને સિંગ પેટર્ન પણ જોઈ બ્રીડિંગ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે એટલે કે માહિતી વિશે જણાવી દેવામાં આવે. મિત્રો, આ ગાયની કાંઈ પણ માહિતી મારી પાસે આવેલ નથી, એટલે તમે રૂબરૂ ફોન કરીને જ આ ગાયની માહિતી લઈ શકો છો. મિત્રો, બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ બેસ્ટ અને સારી ગાય છે આ. તમે સ્ક્રીન ઉપર હાલમાં ગાયને જોઈ જ શકો છો. અને મિત્રો, જો તમારે પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એડ કરાવવી હોય, એટલે કે ફ્રીમાં જો તમારે વિડીયો મુકાવવો હોય તો તમે અમને અમારા કોન્ટેક નંબર આગળ આપેલા જ છે, તો તમે એમાં અમને પશુનો આડો વિડીયો પશુના ફોટા અને પશુની વિશે માહિતી જે છે એ તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એડ કરી આપશો. અને મિત્રો, જો આ ગાયની વાત કરી દેવામાં આવે તો તમને આ ગાયની કિંમત વિશે જણાવી દેવામાં આવે તો આ ગાયની કિંમત ગાયના માલિકે 55,000 રૂપિયા કિંમત રાખેલ છે. તો આ ગાય તમને ક્યાં જોવા મળશે એ વાત કરી દેવામાં આવે તો કે ગામ કાનકોલ, તાલુકાની જો વાત કરીએ તો તાલુકો હિંમતનગર અને જિલ્લાની જો વાત કરીએ આપણે તો કે જિલ્લો સાબરકાંઠામાં આ ગાય તમને પ્રોપર જોવા મળી જશે. અને ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ગાયના માલિકનો કોન્ટેક સ્ક્રીન ઉપરથી કરી શકો છો. તો બહુ સારી અને બેસ્ટ ગાય છે, તમે જોઈ જ શકો છો સ્ક્રીન ઉપર. તો ગાયના માલિકનો કોન્ટેક પણ અહીંથી કરી શકો છો અને જો તમારે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો તમે અમને મેસેજ કરી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.